કેરીને અમથો જ કાંઈ ફળોનો રાજા નથી કહેવામાં આવતો. નાના બાળકો હોય કે વડીલો હોય, બધાને કેરી ખૂબ જ ભાવતી હોય છે. પણ અત્યારના સમય પ્રમાણે બધી વસ્તુમાં ખૂબ જ દવા આવે છે, ચાહે એ ફળ હોય કે શાકભાજી. તો હવે ઉનાળામાં જ્યારે કાચી કેરી આવવા માંડી છે ત્યારે આપણે માર્કેટમાંથી તૈયાર પાકી કેરી લેવાના જગ્યાએ ઘરે કાર્બાઇડ વગર કેરી પકાવીશું. માર્કેટમાંથી જ્યારે તમે પાકી કેરી લાવો છો ત્યારે તે કાર્બાઇડની અને બીજી દવાની મદદથી એકદમ કેસરી થાય તેવી પકાવવામાં આવતી હોય છે, જેનો લુક તો સારો હોય છે, પણ જ્યારે તમે તેને ખાઓ છો ત્યારે અનેક બીમારીઓના શિકાર થાઓ છો. તો દરેક પ્રોબ્લેમને બાદ કરતાં આપણે હવે ઘરે જ કેરી પકાવવાની રીત જોશું. કાર્બાઇડ વગર કે કોઈ પણ દવા વગર પકાવવાની છે, જેથી કરીને નાના બાળકો, વડીલો કે પ્રેગ્નન્ટ લેડીઝ હોય તે ખાશે તો પણ કેરી બિલકુલ નુકસાન નહીં કરે. અત્યારે હું તમારી સાથે 4થી 5 અલગ અલગ કેરીને પકાવવાની રીત કહીશ, જેમાં પહેલી રીત છે, ઘરે આપણે કોઈ ગુણિયું હોય તેને જમીન પર પહેલાં પાથરી દેવાનું છે. તેના પર આવી રીતના એક લેયર ન્યૂઝપેપરનું કરશું. જો તમારા ઘરે આવી રીતના ગુણિયા અવેલેબલ ના હોય તો કોઈ એક ઓછાળ કે કોઈ જાડું કાપડની ચાદર હોય તેવી પણ લઈ શકાય. હવે તેના પર કાગળ રખાઈ જાય ત્યારબાદ કેરીને ગોઠવી લેવાની છે. બધી કેરી વચ્ચે થોડું થોડું ડિસ્ટન્સ રાખીશું અને એકબીજાના મોઢા ન અડે તેનું ખાસ ધ્યાન રાખીશું. કેરી નોર્મલી જે ચાંદિયા પડતા હોય તે કેરીના આગળના ભાગમાં પડતા હોય છે, તો જો એક કેરીથી બીજી કેરી અડશે તો તે ખરાબ થઈ જશે, તો તે વાતનું ખાસ ધ્યાન રાખવું. હવે પહેલી કેરીની રીત પકાવવામાં આપણે ડુંગળીનો ઉપયોગ કરેલ છે. ડુંગળી છે તાસીરે ખૂબ જ ગરમ હોવાથી તે ફટાફટથી કેરીમાં વચ્ચે મૂકશો તો તેની ગરમી કેરીમાં પણ લાગશે અને તે જલ્દીથી પાકી જશે. તો ગુણિયાનો ઉપયોગ પણ એટલે જ કરેલ છે, જેથી કરીને જે ઠંડક હોય તે જમીનની નહીં લાગે અને ગરમાવો બન્યો રહેશે. હવે ઘણા ઘરોમાં છે એ વૈષ્ણવો હોય કે ઠાકોરજીને જ્યારે તમે કેરી ધરતા હોય ત્યારે તેમાં ડુંગળી નથી ઉમેરવામાં આવતી, તો તેના માટે આપણે બીજી રીત જોશું. હવે અહીંયા બધી ડુંગળીઓ પથરાઈ ગઈ છે, તો ફરીથી આપણે તેના ઉપર કાગળ અને ગુણિયું પાથરી દઈશું. જો તમારા ઘરે આવી રીતની સેટીની નીચે સ્પેસ હોય તો ત્યાં જ રાખવી, જેથી કરીને એ સ્પેસમાં વધારે ગરમાવો લાગવાથી કેરી ફટાફટથી પાકી જશે. આઈડિયલી કેરીને પાકતા 4થી 5 દિવસ થતા હોય છે, પણ ત્રીજા દિવસે આપણે થોડું એવું ઉચકાવીને ચેક કરી લઈશું કે જે આપણી કેરી થોડી એવી પાકી છે કે નહીં. હવે એક લેયર ન્યૂઝપેપરનું મુકાઈ જાય ત્યારબાદ ઉપર ફરીથી ગુણિયું પાથરી લઈશું, જેથી કરીને કેરીમાં બધી બાજુથી ગરમાવો આવે અને ન્યૂઝપેપર ફટાફટથી ઉડી પણ ના જાય. તો હવે આપણી બીજી રીત જોઈએ, જેમાં હું અહીંયા રાઈનો ઉપયોગ કરીશ. ફ્રેન્ડ્સ, જ્યારે તમે કેરી લેવા જતા હોય ત્યારે એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવું કે કેરીમાં કણી ચડેલી હોય, એટલે કે લીલી કેરીમાં થોડા થોડા ડોટ્સ હોય, જે કેરી એકદમ પાકવામાં ઇઝી રહે છે અને બગડતી પણ નથી.
બીજી રીતમાં હું અહીંયા રાઈનો ઉપયોગ કરીશ. ન્યૂઝપેપર ઉપર જ્યારે કેરી હોય ત્યારે તમે ડાયરેક્ટલી રાઈ નાખશો તો એ રાઈ પછી તમે વઘારમાં ઉપયોગમાં નહીં લઈ શકો, અથવા તો અમુક કેરીઓ પાકીને રસ નીકળે તો એ રાઈ છે એ બગડી જતી હોય છે. તો અહીંયા રાઈને કઈ રીતના નાખવી? તો રાઈને આવી રીતના નાના નાના જે ન્યૂઝપેપરના પીસીસ હોય તેમાં પેકેટ્સ વાળી લેવાના. આટલી કેરીમાં તમારે ખાલી 2થી 3 પેકેટ જ જોશે. તો આપણે તેને વાળી અને વચ્ચે વચ્ચે મૂકી દઈએ. તમે જુઓ છો એ રીતના મેં પહેલી લાઇનમાં એક અને ત્રીજી કે ચોથી લાઇનમાં એક એક એમ ઉમેરેલા છે. હવે ફરીથી એક લેયર ન્યૂઝપેપર અને બીજું લેયર ગુણિયાનું રાખી દઈશું, જેથી કરીને આ કેરી ફટાફટથી પાકી જાય. આ જ કેરી મેં પકાવેલી ત્યારે હું 4 દિવસ પછી બતાવું છું. એકદમ સરસ રીતના આગળથી પીળાશવાળી આપણી કેરી પાકી ગઈ છે. તમે જુઓ છો એ રીતના જે કેરીનો છેલ્લો ભાગ ગ્રીન હોય તેને અત્યારે કટ કરવામાં અવોઇડ કરવી. હવે અહીંયા મારે થોડી એવી સ્પેસ હતી એટલે મેં આને સેટી નીચે રાખી દીધેલું, પણ અત્યારે ઘર છે એ 1 BHK 2 BHK normally જોવા મળતા હોય છે. તો કેરીને કઈ રીતના પકાવવી? તો નાના બ્લોકમાં કે ફ્લેટ્સમાં કેરી પકાવવા માટે નોર્મલી જે કેરીનું બોક્સ આવેલું હોય તેનો ઉપયોગ કરીશું. હવે કેરીના ખોખાને પૂરેપૂરું પહેલાં ખાલી કરી લેવાનું અને ત્યારબાદ તેમાં એક ન્યૂઝપેપરને બેન્ડ વાળીને રાખી દઈશું. ન્યૂઝપેપર રખાઈ જાય ત્યારબાદ આપણે જે બોક્સમાં કેરી આવેલી તે જ કેરી ફરીથી અંદર ગોઠવી દઈશું. અહીંયા ફરીથી કેરીના મોઢા સામસામે ન આવે તેનું ખાસ ધ્યાન રાખીશું. હવે બે લેયર કરવા માટે વચ્ચે ફરીથી આપણે તેને ન્યૂઝપેપરથી કોટ કરી અને ઢાંકણને બંધ કરી દઈશું. હવે આવી રીતના રાખેલી કેરીઓ પણ 5થી 6 દિવસમાં ફટાફટથી પાકી જતી હોય છે, જેમાં તમારે અંદર બીજું કાંઈ જ નાખવાની જરૂર નહીં પડે. અને જો તમારે તેને ફટાફટથી પકાવવી હોય તો જે કેળાના ડાળખા હોય કે જે લૂમથી કનેક્ટેડ હોય તેને કાપી અને રાખી દેવાના. કેરી લઈ આવતી વખતે ઘણી બાબતો એવી પણ હોય છે જે લોકોને નથી ખબર હોતી. કેરી લાવીને ઘરમાં નાના બાળકો હોય તો તેને ઉચકતા હોય, પછાડતા હોય કે કેરીના બોક્સને પણ જો પછડાટ લાગેલો હોય તો તે કેરીઓ જલ્દીથી નથી પાકતી, તો તે વાતનું પણ ખાસ ધ્યાન રાખવું. હું તમને બતાવું છું, અત્યારે મારી બધી કેરીઓ કણી ચડેલી છે. પકાવવાની કેરી જે આવતી હોય તેને બિલકુલ પણ ના ધોવી. આ કેરીઓ જો ધોવાથી તમે જે ઉપરનું પાણી હોય છે તે ડાળખામાં ટચ થતું હોય છે, તો તે રીતે પણ કેરી બિલકુલ નહીં પાકે. આશા છે ફ્રેન્ડ્સ, તમને મારી આ રીત પસંદ આવી હશે. તો વિડીયોને તમારા ફ્રેન્ડ્સ, ફેમિલીઝ અને રિલેટિવ્સ જોડે શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ ફ્રીમાં છે. Thank you.